surat શહેરના છેવાડે આવેલા ડિંડોલી ખરવાસા ખાતે સાંઈલીલા ગ્રુપ દ્વારા આગામી તારીખ સોળથી બાવીસમી જાન્યુઆરીના દરમિયાન ઐતિહાસિક શિવ મહાપુરાણ કથાનું આયોજન કરાયું છે. ત્યારે રવિવારે ભવ્ય દિવ્ય કળશ યાત્રાનું આયોજન કરાયું હતું, જેમાં મોટી સંખ્યામાં ભક્તો જોડાવા પામ્યા છે. સુરતના ડિંડોલીના ખરવાસા ખાતે આવેલા વેદાંત સિટી ખાતે સાંઈલીલા ગ્રુપ દ્વારા આંતરરાષ્ટ્રીય કથાકાર પ્રદીપજી મિશ્રાજીના સાનિધ્યમાં આગામી તારીખ સોળમી જાન્યુઆરીથી બાવીસમી જાન્યુઆરી સુધી ઐતિહાસિક શિવ મહાપુરાણ કથાનું આયોજન થવા જઈ રહ્યું છે. તે શિવ મહાપુરાણ કથા પહેલા રવિવાર તારીખ બારમી જાન્યુઆરીના રોજ મિલેનિયમ પાર્ક ખાતે આવેલા પંચદેવાલય મંદિરથી ભવ્ય દિવ્ય કળશ યાત્રા કાઢવામાં આવી હતી, જેમાં સેંકડોની સંખ્યામાં ભાવિક ભક્તો જોડાયા હતા. આ કળશ યાત્રામાં દરેક જ્ઞાતિ, જાતિ, સનાતન હિન્દુ ધર્મ લોકો પણ જોડાયા હતા.
हर हर महादेव, श्री शिवाय नमस्तुभ्यम। मेरे प्यारे शिव भक्तों, आप देख रहे हो यहाँ पे लाखों की संख्या में मेरे प्यारे शिव भक्त है और मैं बाबा से प्रार्थना करूंगा कि मेरे प्यारे शिव भक्तों की सारी इच्छा और सारी मनोकामना पूर्ण हो। हर हर महादेव।
सूरत नगरी में, गुजरात में शिव महापुराण कथा जो होने वाली है, उसकी आज शोभा यात्रा निकली है। लाखों संख्या में शिव भक्त शिवमय हो गए हैं और सभी शिव भक्तों को हर हर महादेव।
ખરવાસા ખાતે વેદાંત સિટીમાં બસો વીઘામાં પાર્કિંગની વ્યવસ્થા સાથે યોજાનારા કથા સ્થળ પર જ જર્મન પંડાલનું પણ નિર્માણ કરાયું છે, જ્યાં ધાર્મિક આયોજન સાથે માનવ સેવા કરાશે અને રક્તદાન શિબિરનું પણ આયોજન કરાશે. Bureau report, G ten news.